ગઈકાલે સાંજે એક મીડિયાના માધ્યમથી એવું ધ્યાનમાં આવ્યું હતું કે ત્રણથી ચાર માસમાં નું બાળક કે જેને શરીર ઉપર ધામ એટલે કે સોય દ્વારા જે ડામ પ્રકારનું કહી શકાય એ પ્રકારના આપવા હોવાની બાબત ધ્યાને આવી હતી આ અન્વયે અમે તાત્કાલિક દવાખાનો સંપર્ક કરતા હતા ત્યાંથી તો અમે ડિસ્ચાર્જ કરી આપ્યા હતા એટલે કટવારાના હિમાલય ગામ કે જ્યાં મૂળ આ લોકો રહે છે ત્યાં જઈને પોલીસે પૂછતાછ હાથ હતી તેમાં જણાવ્યું હતું કે એમના બાળકને શ્વાસની અને શરીરની ખાસ લગતી બીમારી હોય જેથી તેમણે રાછાડા ગામના રહેતા ભગાભાઈ દલાભાઈનો સંપર્ક કર્યો હતો અને ત્યાં ગયા હતો તો ત્યાં તેમને જે પાતળી સોય આવે છે સોય દ્વારા ગરમ સોય કરી એટલે બાળકના શરીર ઉપર ધામલા દેવાયા હતા એમની પરંપરાગત માન્યતાઓને કારણે જે બાદ પણ બાળકો સારું નહીં થતા એમને દવાખાના લાવવા આવ્યા હતા અને દવાખાને એમની સારવાર કરતા દવાખાને એમની રાહત થતાં એમને ડિસ્ચાર્જ કર્યા હતા આ અન્વયે ભારતીય નાગરિક ભારતીય ન્યાય સંહિતાની કલમ તથા ચાઇલ્ડ પ્રોટેક્શન એક્ટ જે બાળકોના વેલફેર માટેનો એક્ટ છે જોયેલ એક્ટ છે એ પ્રગતની કલમ હેઠળ રૂનો દાખલ કર્યો છે અને જે ભંગાભાઈ દલાભાઈ કરીને જે એક્યુઝ છે એમાં એમને અપ કરવામાં આવેલા છે આમાં કોઈ ભૂવા કે તાંત્રિક હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાવ્યું નથી પરંતુ જે પરંપરાગત માન્યતા રૂબિરોના કારણે આ પ્રકારનું લોકોમાં એક મેડિકલ જ્ઞાન કે દવાઓના જ્ઞાન વિશે કે ટેકનોલોજી કે વિજ્ઞાનના વિશે થોડી અજ્ઞાનતા હોય અજ્ઞાનતાને કારણે આ પ્રકારની પરંપરા માન્યતા રહેતી હોય છે જે ખોટી બાબત છે જ્યારે આ પ્રકારનો કોઈ બનાવ બને કે બાળક માનવું પડે છે કે બાળકને કોઈ તકલીફ છે તો તાત્કાલિક દવાખાને સંપર્ક કરવો જોઈએ જ્યારે આ પ્રકારે કોઈ વ્યક્તિ જે ધામલા પાવાના કે એમને તાંત્રિક વિધિ કરાવવાની કે એક્સરાય છે આવું કરાવવાના કારણે ઘણીવાર જે બીમારી છે એ વધતી હોય છે અને પછી એનો ઉપચાર કરવો થોડું તકલીફ આવતો હોય છે એટલે આવો કોઈ બીમારી આવે તો તાત્કાલિક મેડિકલ સાયન્સ છે તો મેડિકલ સાયન્સ મુજબ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ કતવારામાં દાહોદ દવાખાના પર પૂરતા પ્રમાણમાં છે તો દવાખાનામાં જવાથી એમની રાહત થઈ શકે અને સારી રીતે સારવાર થઈ શકે છે તો આને એક કાળજી કરવી એમાં હાથ ધરવા છે જે આરોપી છે એ ડાળડુપ થઈ ગયો છે